સુરેન્દ્રનગરના લખતર બાદ થાનગઢમાં ભાજપનો ક્ષત્રિય સમાજ દ્વારા હલ્લાબોલ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન, જ્યાં થાનગઢ પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના પચીસથી ત્રીસ યુવાનોની અટકાયત કરવામાં આવી. સુરેન્દ્રનગરના લખતર બાદ થાનગઢમાં ભાજપનો ક્ષત્રિય સમાજ દ્વારા હલ્લાબોલ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યાં થાનગઢ પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના પચીસથી ત્રીસ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાનીમાં આગામી સાત તારીખે નરેન્દ્ર મોદી સુરેન્દ્રનગર આવવાના હોવાથી થાનગઢ આર કે સિરામિકમાં મીટિંગ હતી, જેના વિરોધમાં ક્ષત્રિય સમાજના આગેવાનો ત્યાં પહોંચીને રૂપાલા હાય હાય અને કમલ કા ફૂલ હમારી ભૂલના નારાઓ લગાવવાની સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાદમાં ક્ષત્રિય સમાજના પચીસથી ત્રીસ યુવાનોની થાનગઢ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. મોદીના આગમન પહેલા ક્ષત્રિય સમાજનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના યુવાનોએ જય ભવાની, ભાજપ જવાનીના ગગનભેદી નારાઓ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યારે આ કાર્યાલય લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્ય પી કે પરમાર સહિત જિલ્લા ભાજપ પ્રભારી, મોદી સભાના ઇન્ચાર્જ, જિલ્લા ભાજપ મહામંત્રી, તાલુકા ભાજપ મંડળ પ્રભારી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે થાનગઢમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાનીમાં આગામી બીજી તારીખે નરેન્દ્ર મોદી સુરેન્દ્રનગર આવવાના હોવાથી થાનગઢ આર કે સિરામિકમાં મીટિંગ રાખવામાં આવી હતી, જેના વિરોધમાં ક્ષત્રિય સમાજના આગેવાનો ત્યાં પહોંચીને રૂપાલા હાય હાય, કમલ કા ફૂલ હમારી ભૂલ, જય ભવાની, ભાજપ જવાનીના ગગનભેદી નારાઓ લગાવવાની સાથે જ હલ્લાબોલ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાદમાં ક્ષત્રિય સમાજના પચીસથી ત્રીસ યુવાનોની થાનગઢ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શનના પગલે ભાજપના નેતાઓમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ભરત દવે, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.